જ્યારે આત્મા ભટકે ત્યારે કોણ સમજાવે? મન અંતરથી દુઃખી થાય, ભયગ્રસ્ત થાય, શૂન્ય અનુભવે, જ્યારે ભાગવત કે વેદ વાંચીને તરત શાંતિ નથી મળતી, પરંતુ કોઈ જીવંત દયાળુ ચહેરો જો સામે મળે ને કહે કે ચાલ, હું લઈ જઈશ તને તારા શ્વાસ સુધી, ત્યારે જીવન બદલાઈ જાય. એ દયાળુ ચહેરો એટલે ગુરુ. ગુરુ એ પુલ છે જીવથી પરમાત્મા સુધીનો. ગુરુ એ છે જે આપણામાં ભગવાન જગાડી શકે. જેમ દીપક પોતે બળે છે અને બીજા દીવાઓ પ્રગટાવે છે, એમ ગુરુ પોતે તપસ્વી હોય છે અને આપણા હૃદયમાં ભક્તિનો દીવો પ્રગટાવે છે. જ્યારે મીરાના હૃદયમાં કૃષ્ણ માટે અસીમ પ્રેમ ઉગ્યો, ત્યારે તેને સમજાયું કે સમાજ, પરિવાર અને લાજપાળ શબ્દો બધું અંતે વ્યર્થ લાગે છે, જો દિલમાં ભગવાન માટે દીવો ન મળે. એ દીવો મીરાના ગુરુ રાવલજીએ પ્રગટાવ્યો. મીરાને કૃષ્ણની મૂર્તિ માટે જીવાંત ભક્તિ ત્યારે જ જાગી, જ્યારે ગુરુએ હૃદયમાં આત્મદેવ પ્રગટાવ્યો. ગુરુ એ નથી કે જે તમારું ભવિષ્ય જોઈને તમને ઉપાય આપે. ગુરુ એ છે જે તમારું વર્તમાન લઈ જાય, તમને તમારી અંદરના ભગવાન સુધી લઈ જાય. ગુરુ એવું ના કહે કે મારી પૂજા કર. ગુરુ એવું કહે કે તું તને ઓળખ.